એકચ્યુઅલમાં એવું હોય છે કે રોબોટ પોતે કદી સર્જરી જાતે કરતો નથી. ફોર એક્ઝામ્પલ, હું તમને સાદી ભાષામાં કહું કે જેમ આપણું પેલું નાનું છોકરું હોય છે, એ ખબર છે પેલી રિમોટવાળી ગાડી હોય છે કે એક બટન આગળ દબાવો એટલે ગાડી આગળ જાય, બટન પાછળ દબાવો એટલે ગાડી પાછળ જાય.
યસ.
સેમ વસ્તુ એ રીતના તમે રોબોટમાં માનો કે અમુક વસ્તુ, અમુક બટનો કે જોયસ્ટિક્સ અમારા હાથમાં હોય છે. એ જોયસ્ટિક અમે જેટલી હલાવીએ એટલો જ રોબોટ હલે. એટલે રોબોટ જાતે ન હલતો, અમે જેટલું કહીએ એટલું જ હલે. રોબોટ અમને સર્જરી સારી રીતે કરવામાં હેલ્પ કરે છે, જે આપણે નાના કાણામાંથી થઈ શકે છે, એમાં આખો ચીરો મૂકવાની જરૂર પડતી નથી. આ રીતના robotic surgery થાય છે કે અમે જેમ કહીએ, અમે જેમ હાથ હલાવીએ તેમ રોબોટ હલે છે અને એ પ્રમાણે સર્જરી થતી હોય છે.
ડૉક્ટર, જો રોબોટનો કંટ્રોલ જ આપના હાથમાં છે તો પછી રોબોટ સાથે જ કેમ સર્જરી કરાવી લઈએ? અને તેમાં પણ પ્રશ્ન થાય કે ડૉક્ટર સાથે સર્જરી કેમ ના કરાવીએ?
જેમાં તમને 3D એટલે 3 ડાયમેન્શન, હાઈ ડેફિનેશન અને 10x એટલે 10 ગણું વધારે સારું દેખાતું હોય છે. હવે ધારો કે કોઈ દર્દીની મારે સર્જરી કરવાની છે, તો એ સર્જરી મારે આખો મોટો ચીરો મૂકીને કરવી પડે અને એ જ વસ્તુ રોબોટની મદદથી હું ખાલી 5 નાના 1 સેન્ટીમીટરની સાઇઝના 5 કાણામાંથી કરી શકું. આ એક પહેલો બેનિફિટ. બીજો બેનિફિટ કે જે વિઝન હોય છે એ એક્સ્ટ્રાઓર્ડિનરી હોય છે અને બહુ પ્રિસિઝન સાથે અમને ત્યાં દેખાતું હોય છે. જ્યારે ટ્રેડિશનલ ચીરાવાળી સર્જરી અમે કરતા હોઈએ છીએ ત્યારે પેશન્ટને ઘરે જવામાં 5 દિવસ લાગતા હોય છે અને બેક ટુ રૂટીન થવામાં 3 અઠવાડિયા લાગતા હોય છે, કારણ કે એમને 2 અઠવાડિયા તો મિનિમમ પેઇન રહેતું જ હોય છે ટાંકાનું. પણ જો robotic surgery હોય તો એ જ પેશન્ટ સવારે સર્જરી કરીએ, સાંજે ઘરે જાય, બીજા દિવસે બેક ટુ રૂટીન હોય અને એવા ઢગલો મારા પેશન્ટ્સ છે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.